જય જવાન, જય કિસાન. કેમ છો બધાય, મજામાં ને? તો અત્યારે આપણે કાગળિયા પાથરવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. આપણે ઓર્ગેનિક મરચી વાવવાની છે, એટલે આજકાલે કીધું કાગળિયા પાથરી. આપણે પોર નહીં ને પરાય આપણે કાગળિયા પાથર્યા હતા, પાછા આપણે પોર નહોતા પાથર્યા. આજકાલે કીધું પાછા પાથરવા કાગળિયા. એટલે જો આપણે ટોપા ટ્રેક્ટર રાખવા માંડ્યા છે, પાછળ અશોક દાદા બેસી ગયા છે. આમાં તો ધ્યાન રાખવું પડે ભાઈ, નકર કાગળિયા આમ જાય ને આમ જાય, ડ્રીપ વચ્ચે રહે નહીં, એટલે ધ્યાનથી હાંકવું પડે ભાઈ. અને તડકો એ થોડો થોડો છે અત્યારે. તમારી એ બાજુ કેવીક મરચીના કામકાજ ચાલુ થયું છે એ આપણને કોમેન્ટ કરી દેજો, એટલે આપણને ખબર પડે. અને આપણે સાગરભાઈ પાછળ આયલા જઈએ ધીમે ધીમે.
જોઈ લ્યો, આ કાગળ પાથરવાનું મશીન અત્યાધુનિક આધુનિક ટેકનોલોજીથી આપણે કાગળિયા પાથરી, કારણ કે અમે તો આવું ક્યારે આપણે જોયું નહોતું ખેતીની અંદર કે આવા મલ્ચિંગ કાગળિયા પાથરીને. પહેલાં તો એવો વિચારતો ખેતરમાં કેવી રીતે કાગળિયા પાથરવાના, પછી કાયમીથી કાયમી આ નવું આવતો જાય. પહેલાં મલ્ચિંગ માટેના પારા કરવા પડે મોટા ટ્રેક્ટરથી. પહેલાં તો ખેતી સારામાં સારી ખેડ કરવી પડે એટલે મોટા પારા થાય. પછી સેજ પહાડ ન હોય તો પાછું ટ્રેક્ટર રાખવું પડે પારાની વચમાં રાખીને, એટલે અમે એ કરી નાખ્યું. અને હવે કાગળિયા પાથરી એટલે એનું આખું કાગળ પાથરવાનો વાહેનો ઓજાર અલગ જ આવે. અને આપણા ટ્રેક્ટરમાં તો ન આવેલું, પણ ભાઈએ નવું ટ્રેક્ટર લીધું કે એનું એ તો કાંઈ હાંકવાના નથી ખેતરમાં, એને તો ખાલી માલ સામાન હેરવા ફેરવા માટે ટ્રેક્ટર લીધું. પણ આપણે એનું ટ્રેક્ટર નવે નવું લેવા છે અને એ તો હતાય નહીં, આપણે હાંકી છે. અને નવું ટ્રેક્ટર એટલે મજા આવે. અને વાહે કાગળ પાથરવાનું મશીન છે એ વ્યવસ્થિત પથરાતું આવે, કારણ કે પાહ હતી એટલે કાંઈ બહુ વાંધો ન આવ્યો. પહેલી વાતમાં આપણે સક્સેસ થઈ ગયા પાથરવામાં, નકર તો આમાં કારીગરાઈ જોઈ, પણ આપણે પહેલેથી ટ્રેક્ટર રાખીએ એટલે આપણને થોડુંક આવડે એમ. એટલે જો આ બાજુવાળાનું મશીન, એને ટ્રેક્ટર નવરું નહોતું કે તમારું ટ્રેક્ટર લઈને કરો, તો અમારા ટ્રેક્ટરમાં જોયું ને તો ઊંચું જ ન થયું. અમારે મિત્સુબિશી ટ્રેક્ટર છે, કારણ કે એની આ ઘોડી મોટી હોય એટલે ઊંચું બહુ નહોતું થતું પાછળથી. આમ જૂતી તો ગયું પણ ઊંચું નહોતું થતું, એટલે કીધું હવે આ યુવરાજ જ ગોતવું જોઈએ. એટલે ભાઈનું નવું નવું વાડીએ પડ્યું હતું, આપણે લેવા અને કર્યું ચાલુ. 2 કલાકમાં તો કાગળિયા પાથરાઈ ગયા છે અને મસ્તીના પથરાઈ ગયા. અને હવે ખાડા બુરવાના રહ્યા છે આમાં. પછી વચની પાટલાની અંદર સ્ટોમ્પ એક્સ્ટ્રા મારી દેવું એટલે ખડઈ ન થાય અને બે કામ. એવું લાગે તો વળી હાથી હાંકવું જોઈએ, નકર હાથીની કાંઈ જરૂર ન રહે. એટલે આ મલ્ચિંગ આપણે 3 ફૂટનો લીધો છે, 30 માઇક્રોનનો.
પ્રીમિયમ કંપનીનો કાગળી સારો, ક્યાંય તૂટતો નથી. એટલે આમાં મરચીના ઠંડુ વાતાવરણ થાય ને ત્યારે આપણે ડાયરેક્ટ બી મૂકવાના, કારણ કે આપણે ઉનાળે ખેતી વ્યવસ્થિત કરીને ખાતર પાથરી દીધું હતું, પણ ચાહે નહોતું કર્યું, એટલે આખા ખેતરમાં માટીમાં તો ભળી ગયું. પછી રોટાવેટર મારી દીધું એટલે હાઈ ક્લાસ ઝીણું થઈ ગયું અને પારા બાંધીને આ ડ્રીપ પાથરી દીધી. એક દિવસ ડ્રીપ પાથરતા ત્યાં ડ્રીપ ચેક કરી લીધી વ્યવસ્થિત, ક્યાંય તૂટેલી નથી, હાંધા બાંધા વ્યવસ્થિત. અને પછી હવે આ કાગળિયા પાથરીએ આપણે. કાગળિયા પથરાઈ જાય એટલે હવે અંદર ચોલા ખાડા હોલ રહ્યા ને એમાં થોડી થોડી માટી નાખવી પડે, એટલે માથે આવી જાય. પછી બી મૂકવાના હોય. વરસાદ હાઈ ક્લાસ ઠંડુ વાતાવરણ થાય ને પછી જ આપણે મૂકવા, ભલે વાર લાગે. એટલે આવી રીતે અમારું આ ખેતીનું કામકાજ ચાલે છે પૂર જોશમાં, કારણ કે ભાગ્યવાળા થોડાક મોડા લેટ આવ્યા, કારણ કે ત્યાં બધાને લગ્ન ને એવું હાલતું હતું, એટલે આપણે થોડુંક આ વાહ તકલીફ થઈ, કારણ કે વરસાદ આંબી ગયો, બે વખત વરસાદ આવ્યો એટલે એમાંય થોડુંક મોડું થયું ખેતી કામમાં. હવે વાંધો નથી. એટલે આજે આપણે કાગળિયા પાથરી જાય, વરસાદનું કીએ છે એટલે આપણે 13 તારીખે કાગળિયા પાથરા છે અને 14 તારીખે વરસાદનું હોત કીએ છે. હજી એક વાડીએ ડ્રીપ પાથરવાની બાકી છે, કપાસ વાવવો છે એમાં. અને અહીંયા કમ્પ્લીટ આજ થઈ જાય એટલે ઉપાધિ નહીં. બે દીમાં તો બધું કમ્પ્લીટ કરીને હવે ખાલી એક મગફળી આપણે વાવવાની છે, આ કમ્પ્લીટ થઈ જાય એટલે પછી મરચીના બીજ મૂકવાના રહીએ. અને જો આ ઠંડુ વાતાવરણ અમારું લીલું જો ઘાસ છે ગાયું માટે મસ્ત થઈ ગયું. આ માતાજીનું આપણે ધારસો દાદાનું મંદિર છે, ભોળિયાનાથનું, જો કેવો સીન આવે છે. અને આપણું આ ફાર્મ હાઉસ છે, ત્યાં આંબા વાવવાના છે. આંબાની મોટી કલમો આવી ગઈ છે અને કાલે લગભગ વવાઈ જશે. તમને એનો વિડીયો આપણે બતાવશું, કારણ કે 4 વીઘાની અંદર 3.5 4 વીઘા છે, 300 રોપા આવે છે. 15 15ના ખાડા કરી અને આંબા વાવવા બાજુના ખેતરની અંદર. એ આપણું ખેતર નથી, બાજુવાળાનું, એટલે પાડોશી એટલે આપણું જ કહેવાય ને. કેરી ખાવા તો દેહે, ભલે હારી ન દે બગડેલી તો દેહે.